નમસ્કાર, આપ જોઈ રહ્યા છો JKS NEWS GUJARATI. વાત કરીએ તો અમરેલીના બાબરામાં આવેલ બુધવારી બજારમાં આવેલ પુલ પાસે લાગી હતી અકસ્માતે આગ. આગ લાગતા પાથરણા પાથરીને જૂના કપડાં વેચતા નાના વેપારીના કપડાં બ- થયા હતા બળીને ખાખ. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પીજીવીસીએલનું લાઇટનું મોટું ટીસી પણ ચડ્યું હતું. ઝપેટે મોટી જાનહાની થઈ અટકી હતી. લોકો દ્વારા તાત્કાલિક પીજીવીસીએલના અધિકારીઓને જાણ કરતા તાત્કાલિક પાવર કાપવામાં આવ્યો હતો, તેમજ નગરપાલિકાનું ફાયર ફાઇટર આવી જતા આગને કાબૂમાં લેવામાં આવી હતી. ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. Reporting by Gordhan Dafda, Babra.
Babra બુધવારી પુલ ટ્રાન્સફોર્મરના કારણે આગ લાગી.